શું તમે ક્યારે મમરામાં આ રીતે લીલી મકાઈ નાખી અને ચટપટી અને એકદમ યુનિક રીતે ટેસ્ટી રેસીપી બનાવી છે ખરી? આ રેસીપી છે ને આપણે ફક્ત એક ચમચી તેલમાંથી જ બનાવીને તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ, આ રેસીપી છે ને એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે ને કે નાના મોટા બધાને ખૂબ ભાવશે અને ખૂબ પસંદ કરશે. અને આ રીતે તમે એકવાર બનાવશો ને તો વારંવાર આ રીતે બનાવવાનું પસંદ કરશો, તે મારી ગેરંટી છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો પ્લીઝ jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીઓના વિડીયો આપ સુધી પહેલાં પહોંચશે. તો ચાલો હવે આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો તેના માટે અહીંયા મેં એક નંગ બટેકાને આ રીતે બાફી નાખ્યું છે. તેને આપણે કાથરોટમાં એડ કરી અને તેને આપણે આ રીતે મેશ કરી દઈશું. બટેકાને એકદમ સરસ આપણે મેશ કરવાનું છે, ગાંઠા ન રહે એ રીતે. બટેકું તમારા પ્રમાણમાં લઈ શકો છો. મારે 3 વાટકીના મમરાનો નાસ્તો બનાવવાનો છે એટલે મેં એક નંગ મોટું બટેકું મેં બાફી નાખ્યું હતું. તો અહીંયા મેં બટેકાને સરસ રીતે મેશ કરી નાખ્યું છે. તો અહીંયા મેં એક વાટકી જેટલા તુવેરના દાણા લીધા છે, તેને મેં ફોલી નાખ્યા છે. તમે તુવેરના દાણાની જગ્યાએ લીલા વટાણા પણ લઈ શકો છો. તુવેરના દાણાને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું અહીંયા મેં એક વાટકી ગાજરને સીણી નાખ્યું હતું. ગાજરને મેં એક નંગ જ લીધેલું છે, તે એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું લીલી મેથી, તે એડ કરી દઈશું. 2 મરચીને અધકચરી ખાંડી નાખી હતી, તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે મમરામાં મકાઈ મિક્સ કરી હતી, તે એડ કરી દઈશું. મમરાનું મેજરમેન્ટ જોવું તો અહીંયા અમે 2 વાટકી મમરા લીધા છે. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલું આમચૂર પાવડર એડ કરી દઈશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે ખટાશમાં લીંબુ પણ એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બટેકામાં પણ બાફવામાં મીઠું એડ કર્યું હતું એટલે આપણે તે પ્રમાણે જોઈને મીઠું એડ કરવાનું, વધારે ખારું ન થઈ જાય. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, એનાથી પણ સરસ ટેસ્ટ આવે. હવે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. જ્યારે પણ આપણને સાંજના સમયે નાની નાની ભૂખ લાગે તો આપણે આ રીતે બાળકોને ફટાફટ બનાવી અને તૈયાર કરી દઈએ છીએ. જો બાળકો મેથી ન ખાતા હોય ને તો પણ તમે આ રીતે મેથી નાખી અને નાસ્તો બનાવી દો ને તો પણ ફટાફટ ફિનિશ કરી નાખશે. અને આ રીતે મેથી નાખીને આપશો ને તો બાળકો વારંવાર માગી માગીને પણ ખાશે. અને આમાં મકાઈ, મેથી, તુવેરના દાણા, ગાજર બધી વસ્તુ આવી જાય છે ને, એટલે આ નાસ્તો એકદમ હેલ્થી બનીને તૈયાર થાય છે. આ મિશ્રણને આપણે હાથ વડે પ્રેસ આપી અને આ રીતે આપણે લોટ જેવો બાંધવાનું છે. હાથ વડે પ્રેસ આપશું ને તે મમરા છે ને તે એકદમ પોચા થઈ જશે અને ઝડપથી ભાંગવા લાગશે. તો આપણું મિશ્રણ છે ને તેમાં બાઇન્ડિંગ પણ સરસ આવી જાય. એટલે જો આપણે હાથ વડે પ્રેસ ન આપીએ ને તો મમરા છે તે છૂટા છૂટા રહે. તો અહીંયા આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી નાખ્યા છે. હવે આપણે લોટની બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે. તમે ચણાની લોટની જગ્યાએ ચોખાનો લોટ પણ એડ કરી શકો છો.
મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ આપણે જોઈ લેવાનું, પાણીની જરૂર પડે ને તો જ પાણી એડ કરવાનું. અત્યારે હું અંદાજે 1 ચમચી જેટલું પાણી એડ કરું છું. ત્યારબાદ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જો અહીંયા આપણે મિશ્રણ અને લોટને આ રીતે સરસ રીતે મિક્સ કરી નાખ્યું. આમાં આપણે તેલ કે ઘીનો યુઝ બિલકુલ નથી કરવાનો. તો અહીંયા આપણો લોટ છે તે સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી નાખ્યો છે. હવે આપણે શું જોવાનું કે ટીકી વળે છે કે નહીં તે આપણે જોઈ લેવાનું. જો ટીકી ન વળે ને તો તમારે થોડો ચણાનો લોટ ઉમેરી દેવાનો. જો આ રીતની ટીકી બની જાય ને એ રીતે ટીકી બનાવવાની. આપણે ખાસ ધ્યાનમાં એ રાખવાનું કે જે આ વેજીટેબલ છે તે વિખરાવા ન જોવે, એક સરખો શેપ આવી જાય ટીકીનો, એ રીતનો લોટ તૈયાર કરવાનો. હથેળીમાં લોટ સોટે નહીં એ માટે થોડું હથેળીમાં તેલ લગાડી દઈશું અને ટીકી વાળી લઈશું. તો આપણે હથેળીમાં થોડું તેલ લગાડી દઈશું. હવે આપણે ટીકી બનાવી લઈશું. ટીકી તમે નાના મોટી જે તમને મનપસંદ હોય તે રીતે બનાવી શકો છો. વધારે જાડી નહીં રાખવાની, વધારે જાડી રહેશે ને તો અંદરથી કાચી રહેશે અને સરખી રીતે ફ્રાય નહીં થાય. આ રીતે થોડી પતલી રહે ને એ રીતે આપણે ટીકીને વાળવાની છે. જો તમે જોઈ શકો છો, આવી જ રીતે આપણે બધી ટીકી વાળી લઈશું. તો ફ્રેન્ડ, મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. જો બની છે ને એકદમ સરસ. તો જો અહીંયા આપણી ટીકી આ રીતે બનીને થઈ જશે તૈયાર. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણે આ મમરાના નવા નાસ્તાને આપણે કટલેસ ટાઈપમાં બનાવવાની છે, એટલે આપણે તો મેં અહીંયા લીધું છે મોનેકો બિસ્કિટનું એક પેકેટ. તમે મોનેકોની જગ્યાએ તમે ટોસ પણ લઈ શકો છો. મારી પાસે અત્યારે ટોસ હાજરમાં ન હતા એટલે હું બિસ્કિટનો યુઝ કરું છું. હવે આપણે આ બિસ્કિટનો આપણે ભૂકો કરી નાખશું અને એકદમ પાવડર જેવું તૈયાર કરી નાખશું. તો અહીંયા આપણે બિસ્કિટનો આ રીતનો એકદમ ઝીણો પાવડર કરી નાખ્યો છે આપણે કોટ કરવા માટે. આ પાવડરથી આપણે ટીકીને કોટ કરવાની છે. આ રીતે આપણે બિસ્કિટના ભૂકામાં રગદોળી નાખશું એટલે સરસ કોટ થઈ જાય. આ રીતે તમે મકાઈ મમરાની ટીકી બનાવીને ખાશો ને તો તમે કટલેસ પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો આવી રીતે આપણે બધી ટીકીને કોટ કરી લઈશું.
તો ફ્રેન્ડ, તમને જો વિડીયો પસંદ આવે ને તો લાઈક કરવાનું બિલકુલ ન ભૂલતા. હવે આપણે પેનની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. આ ટીકીમાં છે ને તેલનું પ્રમાણ એકદમ ઓછું લેવામાં આવે છે, એટલે તે એકદમ સરસ હેલ્થી પણ બને છે. હવે આપણે તેને બ્રશ વડે આખી પેનમાં લગાડી દઈશું. ત્યારબાદ આપણે જે કોટ કરી હતી તે ટીકી એડ કરી દઈશું. આવી જ રીતે આપણે બધી ટીકીને પેનમાં મેકી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીએ અને ગોલ્ડન બ્રાઉન રંગની થાય ને એ રીતે આપણે તેને શેકી લઈશું. એક બાજુએથી ટીકી ફ્રાય થઈ જાય એટલે આપણે તેને આ રીતે પલટાવી લેવાની. જુઓ, સરસ કલર આવ્યો છે. આ રીતે પલટાવીને આપણે બીજી સાઈડ પણ આ રીતે શેકી લઈશું. તો ફ્રેન્ડ, તમે આવી રીતે આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો અને કેવી બની છે તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. શિયાળાની સિઝન છે એટલે લીલી મકાઈ, તુવેર, વટાણા, ગાજર બહુ સરસ માર્કેટમાં તાજું માજું મળે છે. એટલે આવી રીતે તમે બાળકોને અલગ અલગ વાનગી બનાવીને આપો ને તો તે એ રીતે લીલા શાકભાજી પણ ખાય છે. તો પાછળની સાઈડ પણ સરસ રીતે ટીકી શેકાઈ ગઈ છે, જુઓ. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. આ ટીકી ખાવામાં છે ને ઉપરથી ક્રિસ્પી લાગે છે અને અંદરથી એકદમ સોફ્ટ લાગે છે. તો જુઓ, અહીંયા આપણો એકદમ સરસ અને ટેસ્ટી મજાનો મમરા અને મકાઈની ટીકી બનીને થઈ ગઈ છે તૈયાર. બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ સરસ મજાની આ ટીકીને તમે સોસ અથવા તો ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો, બહુ સરસ ટેસ્ટી લાગે. તો જુઓ, બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ટીકી. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો એક લાઈક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.